સ્વાગત છે મિત્રો તમારું KATHIYAWADI POGRAM RECIPEમાં. આજે આપણે બનાવશું મિત્રો એક નવી રેસીપી, સીંગદાણાનું શાક. તમે અવારનવાર શાક તો બનાવતા હશો મિત્રો, પણ પાંચ જ મિનિટમાં આપણે શાક બની જાય તે બનાવશું મિત્રો. ચાલો જોઈએ. સૌથી પહેલાં બધી શાકભાજીનું આપણે કટિંગ કરી લઈશું મિત્રો. એમાંનું એક મિત્રો આપણે ટમેટાની કટિંગ સૌથી પહેલાં કરી લેવાનું છે. ત્યાર પછી આપણે ડુંગળીનું કટિંગ કરી નાખશું. ડુંગળીનું કટિંગ એકદમ નાનું રાખવાનું છે મિત્રો. તમે મિત્રો આ રેસીપીની ઘરે પણ ટ્રાય કરી શકો છો મિત્રો. કોતરા ઉડાડીને તેને આપણે ખાંડીશું. તમે આની જગ્યાએ દાણાનો પણ યુઝ કરી શકો છો મિત્રો. આવી રીતે ખાંડી લેવાના છે મિત્રો, એકદમ થોડા થોડા ખાંડવાના છે. તમે જોઈ શકો છો મિત્રો, બસ આટલા જ ખાંડવાના છે આવી રીતે. ત્યાર પછી મિત્રો આપણે ચૂલો પ્રગટાવી લઈશું.
ત્યાર પછી મિત્રો આપણે કોથમરીનું કટિંગ કરી નાખશું. મિત્રો, આપણે બધી શાકભાજીનું કટિંગ થઈ ગયું છે એટલે આપણે તે પેલું ચૂલા ઉપર મૂકીશું અને તેની અંદર તેલ નાખીશું. મિત્રો, જેવું તેલ આવી જાય એટલે તરત જ મિત્રો આપણે તેમાં જીરું એડ કરીશું. ત્યાર પછી આપણે તમાલપત્રના પાન, સૂકા મરચાં એડ કરીશું. મિત્રો, તે વસ્તુ થોડું તેલમાં ચડી જાય એટલે તરત જ આપણે તેમાં ડુંગળીનું જે કટિંગ કર્યું છે તે એડ કરી દઈશું. ડુંગળીના કટિંગને આપણે થોડી વાર તેલની અંદર સડવા દઈશું. ત્યાર પછી આપણે જે મરચાંનું કટિંગ કર્યું છે અને આદુ લસણની ગ્રેવી કરી છે તે બી આપણે નાખીશું અંદર અને થોડી વાર માટે તેને તેલમાં ચડવા દઈશું. થોડું ડુંગળી અને લસણની ગ્રેવી બે ચડી જાય એટલે તરત જ આપણે તેની અંદર થોડું મીઠું એડ કરી દઈશું સ્વાદ પૂરતું. થોડી વાર માટે બધી વસ્તુ સડવા દઈશું અને ત્યાર પછી તરત આપણે તેમાં હિંગ એડ કરીશું.
એને મનમાં જે હોય એ કહેવાનું.
ત્યાર પછી મિત્રો આપણે તેમાં હળદર એડ કરી દઈશું. બધી વસ્તુ થોડી થોડી એડ કરીને હલાવતું જવાનું છે મિત્રો, જેથી મિક્સ થતી જાય. અને ત્યાર પછી આપણે લાલ મરચું એડ કરીશું. લાલ મરચું તેલમાં ચડી જાય એટલે તરત જ આપણે તેની અંદર ટમેટાનું કટિંગ છે તે એડ કરી દેવાનું છે, એને મિક્સ કરવાનું છે.
આ બધી વસ્તુઓ થોડી વાર આપણે તેલમાં ચડવા દઈશું, તેથી તેનો સ્વાદ એક અલગ જ આવે છે મિત્રો. ત્યાર પછી મિત્રો આપણે પાણી એડ કરી દઈશું. બે ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરવાનું છે મિત્રો. પાણી એડ કરીને થોડું ગરમ થઈ જાય એટલે તરત જ આપણે તેમાં શીંગના દાણા છે તે એડ કરી દેવાના છે. એ બધી વસ્તુ આપણે તેલમાં થોડી વાર માટે ચૂલા ઉપર ચડવા દઈશું અને ત્યાર પછી આપણે ખાવા માટે સલાડનું કટિંગ કરી લઈશું. કાકડી અને ડુંગળી બંનેનું, એકદમ દેશી કૂણી કાકડી છે મિત્રો. ત્યાર પછી તેને તેલમાં થોડી વાર માટે આપણે ત્યાર પછી આપણે તેને ચૂલા ઉપર થોડી વાર માટે સડવા દેવાનું છે. તમે જોઈ શકો છો મિત્રો, આપણું શાક સડી રહ્યું છે. ત્યાર પછી તેમાં આપણે ધાણા જીરું એડ કરીશું અને થોડો આપણે ગરમ મસાલો એડ કરી દઈશું અને એ બધી વસ્તુ મિક્સ કરી લઈશું. ત્યાર પછી આપણે જે કોથમીરનું કટિંગ કર્યું છે તે એડ કરી દઈશું. તેને આપણે મિક્સ કરી લઈશું. હવે મિત્રો શાક આપણું કમ્પ્લીટલી ચડી ગયું છે એટલે તેને આપણે નીચે ઉતારી લઈશું. તમે જોઈ શકો છો મિત્રો, આપણે સીંગદાણાનું શાક કમ્પ્લીટલી તૈયાર થઈ ગયું છે. જો મિત્રો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરી દેજો મિત્રો. નવા અવનવા વિડીયો જોવા માટે અમારી KATHIYAWADI POGRAM RECIPEને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. Thank you so much.